નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ગુલબાણીનગર સોસાયટીમાં ગટરના નાળાની બાજુમાં સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષો જૂની માંગ સંતોષાતા સોસાયટીના રહીશોએ પાલિકાનો માન્યો આભાર. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં વિકાસના કામો માટે દરવાજા ખુલી ગયા હોય તેમ ઠેર ઠેર વિકાસના કામોની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આજે ડીસા વોર્ડ નંબર બેના સભ્યની રજૂઆતને પગલે ગુલબાણીનગર સોસાયટીમાં આવેલા ગટરના નાળાની બાજુમાં નવીન સીસી રોડ બનાવવાનું ખાતમુહૂર્ત સોસાયટીના રહીશોના હસ્તે કરવામાં આવ્યું હતું, જેને લઈ વર્ષો જૂની માંગ સોસાયટીના રહીશોની પૂર્ણ થતા વોર્ડ નંબર બેમાં ચૂંટાયેલા સભ્ય શૈલેષભાઈ રાયગોર, ભારતીબેન ભરતભાઈ પટેલ, ચાર્મીબેન વસંતભાઈ શાહ સહિત પાલિકા પ્રમુખનો સોસાયટીના રહીશોએ દિલથી આભાર વ્યક્ત કરાયો હતો. ગટરના નાળાની બાજુમાં સીસી રોડ બનતા ગુલબાણીનગર સોસાયટીના રહીશો માટે આ જગ્યા ખૂબ જ ઉપયોગી થશે. શુભ અશુભ પ્રસંગે પણ સોસાયટીના રહીશોને પાર્ટી પ્લોટ કે વાડીઓ ભાડે રાખી ખર્ચ કરવો નહીં પડે. સાથે સોસાયટીમાં તમામ ધાર્મિક પ્રસંગોની ઉજવણી પણ આ રોડ પર કરી શકાશે. જ્યારે પાલિકા દ્વારા ગટરના નાળાની બાજુમાં સીસી રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરાતા નાળાની આસપાસ થયેલ ગેરકાયદેસર દબાણોને લઈ ને પણ પાલિકા દ્વારા દબાણકારોને મૌખિક સૂચના આપવામાં આવી હતી અને દિન બેમાં તમામ દબાણો દૂર કરવાના રાખશો, અન્યથા પાલિકા દ્વારા જેસીબી મશીન સાથે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે. Bureau report, Harish Thakkar.